નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ ચાર અગિયાર બે હજાર ને પચીસ. તો આજની તારીખમાં પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે બપોરે આવ્યા છે સૌથી મોટા અગત્યના સમાચાર. તો શું છે અગત્યના સમાચાર, જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પગાર વધારા અંગે અપડેટ. આ દરમિયાન આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહેલા લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો મૂળભૂત પગારમાં કેટલા ટકા મોંઘવારી ભથ્થાને ભેળવવામાં આવશે તે પ્રશ્ન લાંબા સમયથી ચર્ચાનો વિષય રહ્યો છે. તો આ અંગેનો એક અહેવાલ તાજેતરમાં જ સામે આવ્યો છે. તો નીચે આપેલા સમાચારમાં જાણીએ કે પગારમાં કેટલા મોંઘવારી ભથ્થાને ભેળવવામાં આવશે, પછી ભલે તે સાઠ ટકા હોય કે સિત્તેર ટકા. તો ખાસ કરીને જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે મોંઘવારી ભથ્થું છે તેને મૂળ પગારમાં કેટલા ટકા ભેળવવામાં આવશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે, એટલે વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી, પરંતુ તે હજુ સુધી લાગુ કરવામાં આવ્યું નથી. તો તાજેતરના અહેવાલો અનુસાર આઠમા પગાર પંચની જાહેરાત હવે ટૂંક સમયમાં કરવામાં આવશે, કારણ કે સરકારે હવે ટીઓઆરને મંજૂરી આપી દીધી છે. તો ખાસ કરીને સરકારે જે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી, પરંતુ તે હજુ સુધી લાગુ કરવામાં આવ્યું નથી. અને હવે ટૂંક સમયમાં, એટલે કે થોડા દિવસો પહેલાં, જે આઠમા પગાર પંચ માટેની સંદર્ભની શરતો હોય તેને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો તેનો હેતુ સરકારી કર્મચારીઓને વધતી જતી મોંઘવારીથી રાહત આપવાનો છે. તો નવા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શન લગભગ તમામ ભથ્થા અપડેટ કરવામાં આવશે. જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે.
તો તેને ફરીથી સેટ કરીને ફરી શરૂ કરવામાં આવે છે. હકીકતમાં મોંઘવારી ભથ્થું કર્મચારીઓના પગારમાં એકીકૃત કરવામાં આવે છે, પરંતુ એક મુખ્ય પ્રશ્ન એ રહે છે કે જ્યારે આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે મોંઘવારી ભથ્થું કેટલું હશે અને તે મૂળ પગારમાં એકીકૃત કરવામાં આવશે, સાઠ ટકા કે સિત્તેર ટકા? તો હાલમાં સરકારી કર્મચારીઓને અઠ્ઠાવન ટકા ડીએ મળે છે. તો એવો અંદાજ છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ડીએ સાઠ ટકા સુધી પહોંચી જશે. તો આઠમા પગાર પંચની ભલામણો જૂન બે હજાર સત્યાવીસ સુધીમાં આવવાની ધારણા છે. તો આનો અર્થ એ થયો કે રિપોર્ટ જાહેર થાય ત્યાં સુધી ડીએ સિત્તેર ટકાની આસપાસ પહોંચી જશે. આવી સ્થિતિમાં શું સરકાર સિત્તેર ટકા ડીએને પગારમાં ભેળવી દેશે કે પછી ફક્ત સાઠ ટકા ડીએને પગારમાં ભેળવી દેશે? ત્યારબાદ વાત કરીએ તો આટલો મોટો ડીએ પાછલા વેતેલા કમિશનમાં મર્જ કરવામાં આવ્યો હતો. તો દરેક પગાર પંચમાં એક નિયમ હોય છે કે નવા પગાર પંચના અમલીકરણની તારીખ સુધીનો ડીએ મૂળ પગારમાં ઉમેરવામાં આવે છે. તો તે પછીના મહિના માટેનો મોંઘવારી ભથ્થું નવા પગાર માળખા મુજબ અલગથી ગણવામાં આવે છે, એટલે કે તે શૂન્યથી શરૂ થાય છે. તો પાંચમો પગાર પંચ જાન્યુઆરી ઓગણીસો ને છન્નુંમાં લાગુ કરવામાં આવ્યું હતું, ત્યારે ડીએ એકસો ને એકાવન ટકા હતું, જે મર્જ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો છઠ્ઠું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવ્યું હતું. પછી ડીએ એકસો ને પંદર ટકા હતું, તે જ મર્જ કરવામાં આવ્યું હતું. તેમજ સાતમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. પછી ડીએ એકસો ને પચીસ ટકા હતું, તે જ મર્જ કરવામાં આવ્યું હતું. એવી જ રીતે હવે આઠમું પગાર પંચ માટે પણ ફક્ત જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો ડીએ, એટલે કે લગભગ સાઠ ટકા મૂળ પગારમાં ભેળવવામાં આવશે. તો એક ઉદાહરણ તરીકે વાત કરીએ તો ચાલો આને એક ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે સરકાર કર્મચારીઓના મૂળ પગારમાં સાઠ ટકા મોંઘવારી ભથ્થાને મર્જ કરે છે, તો કર્મચારીનો લઘુત્તમ મૂળભૂત પગાર ચાલીસ હજાર રૂપિયા પ્રતિ માસ છે. જો જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં મોંઘવારી ભથ્થું સાઠ ટકા સુધી પહોંચે છે, તો કર્મચારીઓના ચાલીસ હજાર પગારમાં ચોવીસ હજાર ડીએ ઉમેરવામાં આવશે, જેનો અર્થ એ થાય છે કે સરકારી કર્મચારીઓનો કુલ પગાર ચોસઠ હજાર રૂપિયા પ્રતિ માસ થશે. તો નાણાકીય દ્રષ્ટિએ નવો મૂળભૂત પગાર ચાલીસ હજાર ગુણ્યા એક પોઈન્ટ બાણું બરાબર છોતેર હજાર ને આઠસો રૂપિયા થશે.
તો એનો અર્થ એ થયો કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનું સાઠ ટકા ડીએ કર્મચારીઓના નવા મૂળ પગારમાં સામેલ કરવામાં આવ્યો છે, એટલે કે નવા પગાર માળખા સાથે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. તો જૂન બે હજાર સત્યાવીસમાં આઠમા પગાર પંચની ભલામણોની જાહેરાત ન થાય ત્યાં સુધી નવું મોંઘવારી ભથ્થું વધતો રહેશે. તો આ ત્રણ ટકા, છ ટકા અથવા નવ ટકાના વધારામાં હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ મર્જિંગ સંબંધી નિયમો શું છે તેના વિશે. તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે સિત્તેર ટકા મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં કેમ મર્જ નહીં થાય? તો આનો જવાબ પગાર પંચના નિયમોમાં છુપાયેલો છે. તો દરેક પગાર પંચની ભલામણમાં સ્પષ્ટપણે લખેલું છે કે મોંઘવારી ભથ્થાનું મર્જિંગ અમલીકરણની તારીખ સુધી મર્યાદિત રહેશે. તો આનો અર્થ એ છે કે જો આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવે છે, તો તે દિવસ સુધીનું મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. તો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી મોંઘવારી ભથ્થું સાઠ ટકા રહેશે, જેનો અર્થ એ થયો કે નિયમો મુજબ કર્મચારીઓના મૂળ પગારમાં ફક્ત સાઠ ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવશે. તો આ હતી આજની માહિતી જે પેન્શનરો તેમજ કર્મચારીઓ માટે ખૂબ અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.